ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? આજે આવી ગયા આપણે વાડીએ. વાડીએ મગફળી તમને દેખાડું, મગફળી કેવી છે. તડકો બહુ બહુ વધારે પડે છે. આ છે આપણી માંડવી. પાણી ચાલુ કરવું છે પાવાનું. જે વીસ માંડવી ઉયા બેસી ગયા છે હવે, જોઈ શકો તમે માંડવી ફૂલ બેસી ગયા છે માંડવીમાં, ઉયા બેસી ગયા, બીબડા જે થઈ ગયા છે માંડવીમાં હવે. જો અમે ઓયડી છે મજૂરની, આ મજૂર છે બધા. ભીંડો ભીંડો બંધ થઈ ગયો. આ છે ભીંડો, દેશી ભીંડો ભાઈ. આવો યુટ્યુબ ફેમિલી ઓળા ખાવા. માંડવી માંડવી બધા અમુક તૈયાર થઈ ગઈ છે, લીલા ઓળા ખાવા. આ આપણું ખેતર, લાઈની પાથરી દીધી, પાણી પાવાનું ચાલુ કરવાનું છે હવે. લાઈની પાથરી દીધી. અમે વાવમાંથી વાવ છે. આ છે આપણી માંડવી. ઓળા ખાવા હોય તો આવી જઈએ બધા મિત્રો, લીલા લીલા ઓળા. બોલો, હજી પાણી પાવું જો હે, પાણીની જરૂરત છે આમાં માંડવીમાં. સુકાઈ ગયું બધું હવે. વરસાદ બહુ પડ્યો પણ તોય પાણી પાવું જોઈએ હવે એકવાર પાછું, એક બે ફેર પાવું જોઈએ પાણી તો માંડવી હરખી પાકી જાય. જો વાવ, બે જણા બેઠા છે અહીંયા. અમે પવન ચક્કી દેખાય. મગફળી મગફળી અત્યારે તો ભાવ છે મગફળીનો, પછી હવે ખેડૂતના હાથમાં માલ નીકળે પછી કેટલો ભાવ થાય હવે. અત્યારે તો સરકાર ભાવ આપે.
આજે આવી ગયા સવારમાં માંડવી જોવા. માંડવીમાં શું છે, પાણી પાવાનું છે એટલે જોવા આવી ગયા. લાઇટનો વાળો હજી ડીમ છે. સાંજે પાંચ વાગ્યા પછી લાઇટ થ્રી ફેસ થાય, પછી પાણી પાવાનું ચાલુ કરવાનું છે. ત્યારે ખાલી લાઈનું પાથરી છે. લાઈનું પાથરીને બધું કમ્પ્લીટ કર્યું. હવે લાઇટ ફૂલ થાય એટલે પાણી પાવાનું ચાલુ કરવાનું. જોઈ શકો તમે ફાર્મિંગ આપણું ફાર્મ હાઉસ. જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય માતાજી. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.